નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયાના જરોદ પોલીસ સ્ટેશન ખાતે વિશ્વ એઇડ્સ દિનની ઉજવણી કરવામાં આવી. જરોદ પોલીસ સ્ટેશન ખાતે સુરક્ષા સેતુ અંતર્ગત એક ડિસેમ્બરના રોજ વિશ્વ એઇડ્સ દિવસ બાબતે રેફરલ હોસ્પિટલના ડોક્ટર તેમજ સ્ટાફના સહયોગથી પોલીસ સ્ટાફ તથા આજુબાજુની સોસાયટીના રહીશો હાજર રહ્યા હતા, જેમાં એઇડ્સ જાગૃતિનો પ્રોગ્રામ કરવામાં આવ્યો. એઇડ્સ વિશે સમજૂતીના પેમ્પલેટ વેચવામાં આવ્યા, સાથે જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. જેમાં આઈસીટીસી વિભાગ તથા એનજીઓ અને જરોદ પોલીસ સ્ટેશનના સહયોગથી જરોદ પોલીસ સ્ટેશન ખાતે વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોલીસ સ્ટેશનના પીઆઈ જેપી બારોટ તેમજ આઈસીટીસી સીએચસી દ્વારા એચઆઈવી એઇડ્સ વિશે માહિતી પૂરી પાડવામાં આવી હતી. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.
જાગૃત કરવાના કાર્યક્રમ કરવામાં આવે છે, કારણ કે આ એક જ એવી બીમારી છે કે જેનો હજુ સુધી આખા વિશ્વએ કોઈ ઈલાજ શોધ્યો નથી. ફક્ત તમને આ બીમારી થયા પછી તમને એને સસ્ટેન, તમે જીવી શકો એના માટેની દવાઓ હજુ સુધી બની છે, પણ મટી શકે એવી દવા નથી મળી. એ માટેનો આ પ્રોગ્રામ સાહેબ તરફથી રાખવામાં આવેલો છે.